નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે મા આશાપુરા ન્યૂઝમાં. હું તમારી સાથે પાવન જોશી. મિત્રો, આજે આપણી સાથે છે નારાયણ આશ્રમ ચપલેશ્વર મહાદેવ મંદિરના શ્રીમાન શ્રી શ્યામ ભારતીજી બાપુ. અને બાપુ, દિવાળી આવી રહી છે અને હાલમાં જ કથાનું આયોજન પણ બહુ સરસ રીતે સંપન્ન થયો છે. કેવી રીતે આભાર વ્યક્ત કરશો સૌનો અને શું કહેશો?
દિવાળી આવી રહ્યો છે, બહુ ખુશીની વાત છે. દિવાળીના પહેલે તો બધાને શુભ ખૂબ શુભકામનાએં, ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાએં, સાધુવાદ. અને દિવાળી બધા આનંદથી મનાવે એવી શુભેચ્છા. અને વાત રહી આભાર વ્યક્ત કરવાનો, આભાર વ્યક્ત તો કરવું જ જોઈએ, કેમ કે કોઈ પણ કાર્યનો મહત્વપૂર્ણ વિષય અગર જો હોય તો એ આભાર વિધિ હોય. અને હું બે હજાર ચોવીસમાં સંકલ્પ લીધું હતું કે નારાયણ બાપુના નિમિત્તે જે તિથિ છે, તિથિ નિમિત્તે પચીસમી તિથિ નિમિત્તે જેને રજત નિર્માણ તિથિ નામ આપ્યો, એને હું દિવ્ય કથા તરીકે નામ દીધું અને દિવ્ય બનાવીશ, ઓગણીસો છ્યાસીની યાદ અપાવે એવી કથા મનમાં સંકલ્પ લીધું હતું. અને એ સંકલ્પને પૂરા કર્યા ભગવાન ભોલેનાથ, સાથે સાથે ઇન્દ્રદેવ અને ભગવાન કૃષ્ણ. જે બધાને ખબર છે કે છ સાત આઠ એટલી બધી બરસાત, એટલો બરસાતમાં પણ એમ હતો કે કથા કેમ થશે. હરેક જગ્યા કથા કેન્સલ થઈ ગયો હતો. પાંચ છ આમંત્રણ તો મારા પાસે એવા છે જેમાં મારે જવાનું હતો, આમંત્રણ આવ્યા હતા, ભલે અહીંયા કથા હતો એટલે જઈ શકવાના નહોતા, લેકિન એ કથા કેન્સલ થઈ ગયો જે હવે ચૈતરમાં થશે અમુક તો. અને આપના ભગવાન ભોલેનાથ ચપલેશ્વર મહાદેવ એ મુખ્ય યજમાન હતા કથાના, અને એ કથા એટલી ભવ્ય બન્યા, એમાં ભગવાન ભોલેનાથની અસીમ કૃપા રહી. સાથે સાથે ઇન્દ્રદેવ ભગવાન કૃષ્ણ પ્રાર્થના સાંભળ્યા. જ્યારે આપને એમ થયો સ્થળ બદલવાની વાત છે, સ્થળ બદલવું પડશે, ત્યારે મને મનમાં એમ થયો કે આ સ્થળ કેમ બદલાશે, જે જગ્યા ધર્મભૂમિ પૂજન થઈ એ જગ્યા કથા થવી જોઈએ. એટલે શાસ્ત્રીજીના મને ફોન આવ્યા અને ભગવાન ભોલેનાથની આરાધના કરી. અઢી વાગ્યેથી ચાર વાગે સુધી અમે બેઠા રહ્યા. પછી બધો એમાં ફોન ઓન બધું મૂકી દીધું હતું, જાપ કરવા બેસી ગયા. ભોલેનાથ પ્રાર્થના સાંભળ્યા. પાંચ વાગ્યો, છ વાગ્યો, સાડે છ વાગે સૂર્ય ઉદય નીકળી ગયો આવ્યો હતો. બરસાત બંધ થઈ, સૂર્ય ઉદય થયો અને રાનસીભાઈ, સામતસિંહ આ સબ બધા લાગી ગયા કે બોલે બાપુ તમે ટેન્શન નહીં લો, આ જગ્યાએ જ કથા થશે. ભગવાન ભોલેનાથ બધા એકદમ ધૂપ નીકળી આવ્યો જ્યારે ત્યારે એ જગ્યા ઉપર કથા થઈ. એટલે ઇન્દ્રદેવ, કૃષ્ણ ભગવાન બધાયનો આભાર છે જે અમારે સંકલ્પ પાછળ બધાય લાગી ગયા હતા દેવતાઓ. એ મારો સંકલ્પનો એક, એ મારો ભજનનો પ્રભાવ કહો કે પરમાત્માનો આશીર્વાદ કહો કે નારાયણની દિવ્ય આત્માનો ચમત્કાર કહી લો, કોઈ પણ કહી શકો છો. પછી આગળ એટલા બધા દિવ્ય કથા થઈ જે બધાને ખબર છે. એટલે હું આ પરમાત્મા ચપલેશ્વર મહાદેવ, નારાયણની આત્મા, દિવ્ય આત્માને હરેકને આભાર માનું છું.
ખાસ કરીને બાપુ, કથામાં એક વિશેષ વાત જોવા મળી જ્યાં મુખ્ય યજમાન તરીકે શ્રી ચપલેશ્વર મહાદેવ હતા. આ બાબત વિશે શું કહેશો?
એમાં ચપલેશ્વર મહાદેવ મારો મનનો એક સંકલ્પ હતો કે મુખ્ય યજમાન તો બધા રૂપિયા દઈને બની જાય છે. કોઈ પણ આપણે કાર્યક્રમ કરીએ જ્યારે ત્યારે એવું થાય, નક્કી થાય કે જે વધારે રૂપિયા દેશે એ મુખ્ય યજમાન. યહાં પણ અમે નક્કી, લેકિન મારો મનમાં હતો કે ચપલેશ્વર મહાદેવને મુખ્ય યજમાન. બે વસ્તુ મારા મનમાં હતો, એક ચપલેશ્વર મહાદેવને મુખ્ય યજમાન અને બીજું પોથી કોઈને નહીં. લેકિન જ્યારે યહાં મિટિંગ થઈ, સમિતિમાં નક્કી થયો કે મુખ્ય યજમાનનો સાડે પાંચ લાખ રૂપિયા, જે સાડે પાંચ લાખ દે એ મુખ્ય યજમાન અને પોથીના એકાવન હજાર રૂપિયા દે એ પોથી. ભોલેનાથ એવું કરી દીધું કે મારા સંકલ્પ પૂરા કરવા માટે સાડે પાંચ લાખનો કોઈ યજમાન તૈયાર નહીં થયો. પાંચ લાખનો યજમાન હતા પણ સાડે પાંચ લાખ નહીં થયા. એટલે ચપલેશ્વર મહાદેવની મેં કીધું ને, બહુ આભારી, બહુ મોટો આશીર્વાદ રહ્યા મારા ઉપર કે ચપલેશ્વર મહાદેવ એટલે મુખ્ય યજમાન એને બનવું તું મારા સંકલ્પ પૂરા કરવા માટે. ગીતામાં ભગવાન કીધું છે કે હું બીજા મારા સેવકોના સંકલ્પ પૂરા કરવા માટે મારો પણ વ્રત તોડી દઉં છું. જેમ કે કૃષ્ણ ભગવાન સંકલ્પ લીધું હતું કે હું યુદ્ધમાં શસ્ત્ર નહીં ઉપાડીશ, લેકિન ભીષ્મના પ્રતિજ્ઞા, ભીષ્મ પ્રતિજ્ઞા લીધું તો તમને શસ્ત્ર ઉપરાવીશ.
તો ભીષ્મના પ્રતિજ્ઞા પૂર્ણ કરવા માટે પોતાનો સંકલ્પ તોડી દીધો. એટલે આજ મારો પ્રતિજ્ઞા, મારો સંકલ્પ પૂરા કરવા માટે ભગવાન શિવ પોતાનો સંકલ્પ પૂરા કર્યા, પોતાના સાથ મતલબ સાથ સાથ આપ્યા, એટલે એનો એટલા માટે હું આભારી છું. એટલે આ ચપલેશ્વર મહાદેવને મુખ્ય યજમાન અમે રાખ્યા. ઓર એકાવન હજારના દાતા ઘણા હતા, પણ પોથી માટે કોઈ તૈયાર નહીં થયા, એટલે એ કથા દિવ્ય કથા થઈ.
ખાસ કરીને બાપુ, જે લોકોએ પોતાના તન, મન, ધન અને શ્રમદાન આપી, ધનદાન આપી અને કથાને સફળ બનાવવામાં ક્યાંક ને ક્યાંક પોતાનો ફાળો આપ્યો, એ દાતાઓનો અને એ લોકોનો કેવી રીતે આભાર વ્યક્ત કરશો?
જો એને તો હું આભાર તો ભલે વ્યક્ત કરવું જોઈએ, પણ આ લોકો એટલા મારા સંકલ્પમાં સાથ દીધું. દાતા એકથી એક દાતા, એમાં મુખ્ય તો નયન પીઠડિયા જે પોતાના ગ્રુપ સાથે સાડે ત્રણ લાખ રૂપિયાનો યોગદાન આપ્યા અને ફોટો નામ પોતાનો ન રાખી વિરેન્દ્રસિંહનો રાખ્યા. એટલે એ પણ એક પોતે રૂપિયા દઈને અને બીજાનું નામ રાખે એવા વ્યક્તિ પણ બહુ ઓછા હોય છે. તો પહેલાં તો એ નયન પીઠડિયાનો પણ આભારી છું. એવા અમારા મસ્કત સમાજમાં, મસ્કતમાં ઓસવાલ સમાજનો છે એક વ્યક્તિ અનિલભાઈ વાધેર, જે આખો આશ્રમનો રિપેરિંગ કામ અને કલર કામ કરાયા, એ પણ બે લાખ એમ જ આપ્યા. એવા ઘણા મૂળજીભાઈ મંગલ મૂળજી ગઢવી, રાનસીભાઈ, પછી આ સબ ચંદ્રકાંત ચોથાની એ ભોગ આપ્યા. અમારા શૈલેષ મઢિયાર જે જાણીતા નામ છે એ પોતે દાતા તરીકે બીજાને પણ લઈ આવ્યા. અને એના સિવાય રાનસી ગઢવી, ઘણા બધા દાતા છે જે નામ લો તો કમસે કમ કલાક. સૌથી અગર જો વધારે ઉપયોગ રહ્યો તો એ કૈલાસદાનનો રહ્યો. કૈલાસદાન પહેલા વ્યક્તિ છે જે કૈલાસદાન મને કીધું કે બોલે બાપુ તમે ટેન્શન નહીં લો, કથા એવી દિવ્ય થશે અને જેટલો થશે એટલો હું મહેનત કરીશ. તો કૈલાસદાનનો બહુ સહયોગ રહ્યો. હરેક દાતા, મેં કીધું ને દાતા નામ લઈએ તો એમાં રોનક છે, દક્ષાબેન છે, પારુલબેન છે, પછી આ પારુલબેનના બધા બહેનોના સુજાતા ભયાની, મતલબ આખો મતલબ પૂર્વ પ્રમુખ અને સાતે સાત દિન વહાં કાર્યકર્તા તરીકે રહીને અને સૌથી વધારે આ સંસ્થાનો ટ્રસ્ટી, નારાયણ આશ્રમ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, પછી ચપલેશ્વર મહાદેવ અન્નક્ષેત્ર ગૌશાલા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, પછી સાથે સાથે સમિતિ એ ટોટલ તન મન ધનથી એવા સેવા કર્યા, જેટલો આભાર હું વ્યક્ત કરી જ નહીં શકું એટલો મતલબ સેવા કર્યા છે. ઉષાબેન, એનો આખો પરિવાર, આ ડબલ રોટીવાલા જયેશભાઈ જે પ્રખ્યાત છે માંડવીમાં, એનો આખો કુટુંબ, રોનકનો આખો કુટુંબ, બધાને એમ લાગતો હતો જેમ અમારો જ કથા છે એવી રીતે એ લોકો કથા કર્યા અને દિવ્ય બનાયા. એ બધાને હું મારા હૃદયથી આભાર માનું છું, સાધુવાદ આપું છું અને સાથે સાથે એ દિવાળીની આ લોકોને પણ શુભકામના આપું છું.